સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ ઘરે ઘરે પહોંચાડવાના સંકલ્પ સાથે ફરી રહેલા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આણંદના બાકરોલ ગામે પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ સહિત જિલ્લા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે આયુષ્માન લોન, આવકના દાખલા જેવી યોજનાઓના લાભ વંચિત લાભાર્થીઓને આપ્યા હતા. દેશના અનેક જિલ્લાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ફરી રહ્યો છે, જેનો ઉદ્દેશ સરકારી યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડી વર્ષ બે હજાર સુડતાલીસ સુધી ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે.
આજે સરકાર છેલ્લે ઘર સુધી જવા નીકળી છે, ત્યારે આજે આ સંકલ્પ યાત્રાનો રથ, મોદી સાહેબની ગેરંટીનો રથ આજે બાકરોલ ગામમાં આવ્યો છે. અને આ બાકરોલ ગામમાં જે કોઈ લોકો પાત્રતા ધરાવતા હશે એની મોદી સાહેબની જે સત્તર કલ્યાણકારી યોજનાઓ છે એનો પૂરેપૂરો લાભ મળે અને આ કોઈ પણ માનવી આ સંકલ્પ યાત્રામાં કોઈ લાભોથી વંચિત ન રહી જાય તેના માટેનું આયોજન થયું છે.